harsh sanghviના દાવાની પોલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે કડીના છે karshan solankiએ ખોલી દીધી છે. કેમ કે kadi શહેર તેમજ તાલુકામાં ખુલ્લેઆમ દારૂ તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે અને આવા આરોપ લગાવતા મહેસાણા જિલ્લાની પોલીસને જ કઠેડામાં તેમણે ઊભી કરી દીધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે અસામાજિક તત્વો છે તેમને દબોચવા માટે પોલીસ હર હંમેશ સક્રિય બનતી હોય છે, પરંતુ વારંવાર આરોપ લાગતા હોય છે કે સ્થાનિક પોલીસની સંડોવણી અને બુટલેગર બંનેની સાંઠગાંઠ વગર આ બુટલેગરો દારૂ, જુગાર તેમજ અન્ય જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે ચલાવી ન શકે. કડીના ધારાસભ્ય છે karshan solanki, તેમણે કડીની પોલીસ તેમજ જિલ્લાની પોલીસ સામે જ આડકતરી રીતે આંગળી ચીંધી દીધી છે. તેઓનું કહેવું છે કે kadi શહેર હોય કે તાલુકા હોય તેમાં દારૂ તેમજ અન્ય ગેરકાયદેસર જે પ્રવૃત્તિ છે તે બે રોકટોક ચાલી રહી છે. આ તેમના આરોપ બાદ મહેસાણા જિલ્લાની પોલીસ હરકતમાં આવી છે અને હાલ કાર્યવાહી કરશે તેવું દેખાઈ રહ્યું છે. સૌ પ્રથમ તો karshan solankiએ શું આરોપ મૂક્યા છે તે આપ સાંભળી લો.
હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. kadi તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
પોલીસ સ્ટેશનમાં એક સર્વેલન્સ સ્ટાફ હોય છે અને સર્વેલન્સ સ્ટાફના એક સબ ઇન્સ્પેક્ટર હોય છે જેના તાબામાં આખું શહેર આવતું હોય છે. તે કોઈ પણ બુટલેગર ધંધો કરતો હોય છે તેને ઝડપી શકે છે અને કાર્યવાહી કરી શકે છે. karshan solankiના દાવા પરથી તે પ્રશ્ન ઊભો થાય છે કે જુઓ, કડીનો જે સર્વેલન્સ સ્ટાફ છે તેની બુટલેગરો સાથે સાંઠગાંઠ છે, શું કડીની પોલીસની બુટલેગરો સાથે સાંઠગાંઠ છે? જો જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં એલસીબી અને એસઓજી જેવી એજન્સી હોય છે તે જિલ્લાના કોઈ પણ ઠેકાણે રેડ પાડી શકે છે. જે દારૂનો ધંધો કરતા હોય, જે એમડી જેવા ડ્રગ્સ વેચતા હોય તેમને પકડી શકે છે અને જેલના સળિયા પાછળ ધકેલી શકે છે. પરંતુ કડીના આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે પ્રકારે કડીમાં બેરોકટોક દારૂનો ધંધો ચાલે છે, અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે, તેને લઈને આંગળી ચીંધતા કડીનો સર્વેલન્સ સ્ટાફ હોય, કડીની પોલીસ હોય, જિલ્લાની જે એલસીબી અને એસઓજી પોલીસ છે તે ઊંઘી રહી છે તેવા જ તેમની વાત પરથી આરોપો સિદ્ધ થાય છે અને આ સવાલો પણ ઊભા થાય છે. આ મામલે જિલ્લાના જે પોલીસ વડા છે tarun duggal, તેમના સાથે પણ Navajivan Newsએ વાત કરી અને તેમણે જવાબ આપ્યો કે હા, રજૂઆત થઈ છે અને કાર્યવાહી ચાલુ છે, પરંતુ કાર્યવાહી ક્યાં સુધી ચાલશે તે આ કડીના લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે. જોઈએ હવે આ બુટલેગરોને પોલીસ પકડી જેલના સળિયા પાછળ ધકેલે છે કે નથી ધકેલતા, કે પછી આ જ પ્રવૃત્તિ ચાર દિવસ બંધ કરાવવા પૂરતી કરાવશે અને પછી જે સ્થિતિ હોય છે તે એમની એમ રહેશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.